કેમ પણ આમ જો.
કેમ કરે એટલે આને પેલા આપણે મારવી પડે.
આમ જો, એ વી જાય. તો આને કહેવાય દરિયાનો ખાગો મિત્રો. તમે તો કારે જોયો નહીં હોય.
કાલા માસ નાખીને પકડ લેવાની.
કેવી મસ્ત મજાની હે કા?
હા, તો પીળી પીળી કઈ ઘટે મારા વાલા.
જો મળે. અને આને પણ આમ જો મૂછું હે ભાઈ ફેમિલી. તો આને કહેવામાં આવે ભાઈ ગોલ્ડન વાઇમ કા કુર્તીભાઈ? તો મસ્ત મજાની ગોલ્ડન વાઇમ, કઈ ઘટે નહીં એવી. તો જો ફેમિલી, મસ્ત મજાના હે ને ખાગા હે ભાઈ. આ તમને બતાવું, આમ જો, આવા કઈક આવું મોટું હે ભાઈ. કેમ ભાઈ, જીવતે જીવતો ખાગો ઘરે પકડી દીધો આપણે. તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજમાં ભાઈ હું તમને બતાવવાનો છું ભાઈ દરિયાનું ગોલ્ડન મચ્છી. ગોલ્ડન મોડે તો ભાઈ હાવ પીળું અને લાંબુ લાંબુ માછલું હું તમને બતાવી અને એનો ભાવ શું હોય એ બધું તમને આ વિડીયોની અંદર હું કહે ભાઈ. તો વિડીયોની અંદર ઠેઠ સુધી બિના રહેજો. તો અત્યારે તો આપણે બહારથી ઘરે જ આવી છીએ ભાઈ. બહાર એક વાકું મેકાવેલું હતું, તો વાકુમાં છે ને ભાઈ એક મોટી જબર વાયમ આવી છે, તો વાયમ હું તમને બતાવું ભાઈ. તો વિડીયોમાં બિના રહો. ચાલો, તો અમારા કુરજીભાઈ કંઈક કામ કરી રહ્યા છે. શું કરો કુરજીભાઈ?
કાગીને કાંટા ભાંગી મારા વાલા વાગો ઉપાડ્યો છે.
આમ જુઓ, ખાગી પણ આવેલી છે. અને આપણે શું આવ્યું હાલમાં?
નવીન માછલું આવ્યું.
નવીન બોલે તો
ધમેલ ધમેલ.
ભાઈ જમીન લે હેરખું કહો.
ભાઈ ભાઈ.
ભાઈ વાયમ આવી છે.
મોટી ને નનકી છે હવે.
અને જો તમને ખાગા પણ હું તમને બતાવી દઉં. જો ખાગા એટલા કંઈક આવેલા હે ભાઈ. અને અમારા કુરજીભાઈ જો કાંટા ભાંગી રહ્યા છે. અને ફેમિલી, હું તમને છે ને ભાઈ ખાગી બતાવું. આ ખાગી કેટલો કિલોની છે આપણે કુરજીભાઈને પૂછી લઈએ. કુરજીભાઈ, કેટલા કિલોની છે?
2 કિલો.
2 કિલો તો નહીં પણ ફેમિલી 1.5 કિલો તો પાકી થઈ જાય.
2 કિલો થઈ જાય ને, કવડો મોટો નંગ છે.
તમને હે ને ભાઈ વિડીયોમાં નાનું બતાય, બાકી હરુભરું જોઈને તો તમને અનુભવ આવી જાય. તો આ રીતનો મસ્ત મજાનો ખાગો છે. અને જો આ રીતે આને પકડવો પડે કા,
નકર આ કાંટા વગાડી દે આપડા.
આ કાંટા આવે ને એ કાંટા ડેન્જર આવે ભાઈ. તો આનું છે ને ધ્યાન રાખવું પડે ખાસ. મસ્ત મજાનો ખાગો હોય, કઈ ઘટે નહીં એવો. તો છે કે જોરદાર. તો ભાઈ તમે દરિયામાં આવો કે એટલે તમને આવા ખાગા ને એવું બધું અમારી પાસે આવો તો જોવા મળે. અને આને પણ આમ જો મૂછું હે ભાઈ ફેમિલી, મસ્ત મજાની મૂછું બૂછું હે. તો ચાલો ફેમિલી, આને છે ને આપણે કુરજીભાઈને આપી દઈએ કાંટા ભાંગવા. કઈ રીતે કાંટા ભાંગે આપણે જોઈએ.
મેં કીધું
તો આપણે અહીં મેકી દીધો હે. અમારા કુરજીભાઈ હવે પકડે હે ભાઈ. જો ફેમિલી, જો પકડે કરીને કાંટો ભાંગવાનો ભાઈ, હાથે તો ભાંગે નહીં,
એટલે એટલે ભાંગી નાખવાના એટલે દવો. પાણા દેવો કઠણ આવે.
પાણા એવો કટણ આવે.
દવા ત્રણ કાંટા આવે, ત્રણે ત્રણ આપણે ભાંગીને કમ્પ્લીટ કરી નાખી.
હા, અને હવે છે ને ભાઈ બે ત્રણ ખાગી ભાંગવાના કાંટા. અને પછી તમને છે ને વાઇમ ફિશ બતાવી કા ભાઈ. હાલો,
તો ચાલો મિત્રો, તમને વાઇમ ફિશ બતાવી, બતાવો શાંતિભાઈ.
આમ જો ભાઈ, તો આને છે ને વાઇમ ફિશ કહેવામાં આવે. તો અમારા કુરજીભાઈને કેવી રીતે કાઢે ગંદમાંથી હું તમને બતાવું ભાઈ. કુરજીભાઈ કાઢી લો.
પેલા તો આને મારવી પડે મિત્ર.
આમ જો ફેમિલી, કઈ રીતે મારે આપણે જોઈ. જો આમ જો કેમ પણ આમ જો આમ જો એ વી જાય.
કેમ કરે એટલે આને પેલા આપણે મારવી પડે.
આમ જો કેમ ફેમિલી તમે જોયું ને હમણાં વી જાતી. જો
કેમ કરવા માંડી ગાઈસ?
માર તો આ બધું કાઢી જો કુર્તી ભાઈ, આ બધું
હા, કાર્પેટમાં હલવાજી પકડો.
જો આ રીતે ભાઈ આને પેલા મારવી પડે. બસ બસ
હવે આને ઘડીક રહેવા દેવાને એટલે મરી જાય.
પૂછડું પકડીને આ બધું આવે છે. ના મોટું તો હવે કઈ નહીં આવે. તો અમારા કુરજીભાઈ છે ને હમણાં આ બધું આવવા દે, આપણે જોવી.
શીકણી બહુ છે મિત્રો.
શીકણી બહુ છે ને આમ જો જીવતી. જો ભાઈ આને એને વાઈમ કહેવામાં આવે. જો
તો આ એટલી મારી જાય કેમ કરે?
એટલી મારી તો ભાઈ કેમ કરે આમ તો
આ ખતરનાક જનાવર કહેવામાં આવે.
ખતરનાક કહેવાય
હા, કરડી જાય એટલે એના મોઢામાં આવે એ બધું એનો, આપણે ભાઈ વાટ નહીં રાખવાની.
ભાઈ. આ કરડી ગયું હોય કે એટલે આપણું હાવ પૂરું જ કરી નાખે.
આના દાંત જો ઝીણા ઝીણા દાંત આવે.
એનું મોઢું હું તમને ભાઈ એનું મોઢું તમને બતાવું. આમ જો આવા કઈક આવું મોઢું હે ભાઈ. તો આ કરડી ગયું હોય તો થોડી મેકે કા કુરજીભાઈ.
આ તમને ગીરામાં પેલા તમને કાઢીને બતાવી.
હાલો તો ફેમિલી અમે છે ને ગલમાંથી પેલા કઢવી લઈ પછી બતાવી. તો ફેમિલી આમ જો અમારા કુરજીભાઈ વાઈમ પકડે છે.
તો મિત્રો
ભાઈ આને કહેવાય વાઈમ.
આને કહેવામાં આવે વાન. આ બહુ શીકણી આવે તો મારા હાથ લહેરે છે, એટલે આને આવી રીતે કલામાં આમ કાલામાં હાથ નાખીને પકડી લેવાની.
જો ભાઈ કેવી મસ્ત મજાની હે કા,
હા, તો પીળી પીળી કઈ ઘટે મારા વાલા.
કાંઈ ઘટી નહીં હે, મસ્ત મજાની જોરદાર હે. અને હા એમ આમ જો આમ જો આમ જો પૂછડે કેમ કરે.
એક જ આવી આપણે લાટ આવી લાટ આવી
આય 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 જો જો
પગાવી દીધી.
જો ફેમિલી આય આમ જો ઓહો આમ જો. તો ચાલો ફેમિલી આ રીતનું હે કાંઈક. અને આપણે જાય છે હવે ઘર બાજુ. કાંઠો થોડોક એવો આગો છે હજી, હમણાં પોગી જાવ. અને આ રીતની કંઈક છે મસ્ત ભાઈ આમ જો.
કાંઈ ન ઘટે, કાંઈ પીળી પીળી ને
તો ફેમિલી આપણે છે ને આપણી બોટ અહીંયા બાંધી દીધી છે અને વાઈમ છે ને એમાં મેકતા આવ્યા આપણે. તો જો ફેમિલી અહીં છે ને આગળ શાક લઈને જાય છે. એ ભાઈ શાક મેં તમને ન બતાવ્યું પણ હું અહીંયા તમને બતાવી દઉં. હા ભાઈ જો અહીં આમ જો બરણી લઈને દોડે જો કેમ પણ.
અરિયા.
તો જો ફેમિલી અહીં છે ને મચ્છી બધી નોખી પાડવા મીડ્યા છે. તો કેમ ભાઈ જીવતે જીવતો કાગો ઘરે પકડી દીધો આપણે. જો કેવું મસ્ત મજાના હે મગરે ને બગરે ને બધું. ને ભાઈ તમને છે ને ગુમલા ને પાયલવાની એવું બતાવું આમાંથી. જો કેમ પણ આને કહેવામાં આવે ભાઈ ખાગા. ખાગા બોલે તો હિંગાળા. કેમ પણ મસ્ત મજાના. તો આ રીતે કાઢે. તો ફેમિલી આમ જો આમાં હે બધું શાક નોખું નોખું વેરાયટીનું બધું અલગ પાડ નાખે ને પછી હું તમને બતાવવાનું કેમ પણ ભાઈ હિંગાળા. આમ જો આ ખાગા બધા અલગ કરી નાખ્યા નોખા નોખા. અને અહીંયા છે ગુમલા, આમાં ગુમલા છે. અને અહીંયા મગરે ધોવાનું કામ ચાલુ છે. શાક ખડકી દીધું છે મસ્ત મજાનું ફ્રીજમાં.
કેમ પણ જો તો ફેમિલી, આપણે મચ્છીની વાત કરીને તો ભાઈ ઝાડનું તમને કાંઈ ન બતાવ્યું, પણ આપણે બહાર ગયેલા હતા ભાઈ, અને વીડિયો પણ લેટ આવ્યો છે, મને ખબર છે, આપણે બહાર હતા એટલે. અને ભાઈ વાંમ આવી એથી 2થી 3 કિલોની તો હતી જ, તે વધીને 3.5 કિલો થાય, બાકી એનાથી વધારે તો ન જ થાય. એનો ભાવ શું હોય કે મને કંઈ ખાસ બહુ તો ખબર નથી, જેવી વાંમ હોય ને એવો ભાવ હોય ભાઈ. બધા કહે છે મોટી વાંમ હોય તો વધારે ભાવ હોય, 700-800 જેવો ભાવ હોય ભાઈ એનો. અને જેમ મોટી વામ થાય એમ વધારે ભાવ હોય. તો મોટી તો આપણે ન આવી, એક નાની એવી મેં તમને બતાવી દીધી ભાઈ. અને બીજો માલ છે ને ટૂંક સમયમાં તમને નેક્સ્ટ વીડિયો આવશે ને ભાઈ, કદાચ તો હવે કંઈ ખબર નહીં હવે નેક્સ્ટ વીડિયો હવે એ માછલી તમને બતાવી કે ન બતાવી. એટલે તમને એમ થયું આ ડોકમાં શું છે ભાઈ આ બધું, પણ એ છે ને ભાઈ બ્લુટૂથ છે, ઓલા તમને ખબર હોય તો આવે ઈ. એ ભાઈ છે ને અમારે રાખવા જરૂરી છે કે ફોન બનાવ્યો હોય ને મશીન ચાલુ હોય કે તો સંભળાય બંભળાય નહીં. બ્લુટૂથ હોય તો ફાયદો પડે ભાઈ, વીડિયો એડિટ કરવામાં પણ ફાયદો પડે, જે ક્રિએટર છે એને ખબર છે. અવાજ આવતો હોય તો ભાઈ બ્લુટૂથ હોય તો ફાયદો જ પડે. અને સૌજીભાઈને છે ને ભાઈ એક મોટી મચ્છી આવેલી છે, એ મચ્છી હું તમને બતાવી, એ કદાચ નેક્સ્ટ વિડીયોમાં જ બતાવી દઈ. એ જો આવી જાય તો બતાવી દે, નકર પછી આગલા વિડીયોમાં બતાવી. અને જો આજમાં છે ને ભાઈ દવાખાને જવું, હાથ હાવ બેસી ગયો ભાઈ, <coughs> ખબર તો તમને પડી ગઈ છે હાથ બેસી ગયો એમ. તો કાંઈ વાંધો નહીં, દવાખાને પણ જવું જોઈએ. તો કાંઈ ફેમિલી બહુ ખાસ તો ખબર નથી કે સૌજીભાઈની આજમાં આવે કે કાલમાં આવે, કેમ કે ભાઈ મોટી મચ્છી આવેલી છે ને બહુ બહાર ગયેલા હતા એટલે વાર તો ભાઈ લાગે જ હતી. અને એક બે દીમાં વહી આવે તો ભાઈ પોહાણે ન થાય, કેમ કે ખર્ચા ઊભા ન થાય, ડીઝલ ને બીઝલ બધું જોવે ને ભાઈ એટલે. અને અત્યારે તો ભાઈ વીડિયો હું અપલોડ કરી દઉં અને પછી જાઉં ભાઈ નાય ભાઈ દવાખાને, એકાદો બાટલો બાટલો સડાઈ આવું, પછી હું તમને નેક્સ્ટ વિડીયોમાં કરીને શોર્ટ દેખાડી દે ભાઈ બાટલો સડાયો કે નથી સડાયો એમ. અને જો તમને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈને. મળશું હવે એક નવા વીડિયો, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.